ડેડિયાપાડાના સામોટમાંથી રૂપિયા પાંચ પોઈન્ટ છપ્પન લાખના દારૂના મુદ્દામાલ સાથે બેને ડેડિયાપાડા પોલીસે ઝડપી પાડ્યા છે. વધુ કાર્યવાહી હાથ ધરી છે. વિશાખા ડબરાલ, પોલીસ અધિક્ષક નર્મદાનાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુગારની ગેરકાયદેસર રીતે થતી પ્રવૃત્તિ અટકાવવા અને પરિણામલક્ષી કામગીરી કરવા કડક સૂચના આપી. જે અનુસંધાને Y S Sirsat, Police Inspector, Dediapada Police Station, surveillance સ્ટાફના માણસોને જરૂરી સૂચના તેમજ માર્ગદર્શન આપ્યું. જે અનુસંધાને ડેડિયાપાડા પોલીસ સ્ટાફના માણસો મોઝદા આઉટપોસ્ટ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમી આધારે એક બોલેરો ફોર વ્હીલ ગાડી નંબર એમએચ સત્તર એ ઝેડ સોળ દસ સાથે બે ઈસમો, ગાડીનો ચાલક જિગ્નેશ બામણિયા વસાવે, વિજય લસમા વસાવે કંજાની, ઉમર ગવાણ ફર્યું નંદુરબારનાઓને ગેરકાયદેસર અંગ્રેજી દારૂ અને બોલેરો ગાડી મળી કુલ રૂપિયા પાંચ લાખ છપ્પન હજાર એકસો બારના પ્રોહિબિશન મુદ્દામાલ સાથે પકડી બંને વિરુદ્ધમાં ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો દાખલ કર્યો છે. વિડીયો જર્નાલિસ્ટ સર્જન વસાવા સાથે Satya tv News, ડેડીયાપાડા.